મિત્રો, આજે આવી ગયા છીએ કમાલપુરમાં પ્લાસ્ટર કરવા માટે. તમે જોઈ શકો છો. નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. પ્લાસ્ટર કરવાની નાખજો.
પ્લાસ્ટર કરવાનું.
મિત્રો, જો માલ નાગજી ખોપો છે, સારી રીતના ખોપીને પછી કઈ રીતના કામ કરશું એ બધું બતાવીશું, તો વિડીયોમાં બનાવજો જેથી કરીને તમે સારી રીતના જોઈ શકો. અને નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સવારો ગાયો ભેંસો માટે પાણી માટે અને આ છે અમારા ટિફિન. બસ કરો. મિત્રો, જો માલ ખંપાનું ચાલુ થઈ ગયું છે અને આ છે ગાયો અને ભેંસો માટે અવાડો છે, તો તમે બતાવીશ. નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારે ટિફિન જોવા કઈ જગ્યાએ પડી છે અને આ રીતના પ્લાસ્ટર કરવા આવી ગયા છે. કમાલપુર કરીને ગામ આવેલું છે ઈડર તાલુકાનું.
બસ બસ, પ્લાસ્ટર બધું થઈ ગયું છે. નાગજી બેસી છે, આમાં લપ્પી ચડાવવાની ખાલી બાકી છે ફક્ત બસ. અને પાણી માની આમાંની થઈ પાણી બે જણા નાગજીને બે સુરક્ષા તો છીએ મેં. નાગજી નાગજી શું તો ખરો.